ગોધરા શહેરની સિટી સર્વે કચેરીમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર આચરીને નિયમ વિરુદ્ધ પ્રોપર્ટી કાર્ડ ઇસ્યુ કરવામાં આવ્યા હોવાની રજૂઆત ગાંધીનગર કચેરીને મળી હતી. જે મામલે ગાંધીનગરની તપાસ ટીમ દ્વારા ગોધરા સિટી સર્વે કચેરીમાં છેલ્લા ત્રણ દિવસથી તપાસ હાથ ધરતા અંદાજે પાંત્રીસો જેટલા પ્રોપર્ટી કાર્ડ નિયમ વિરુદ્ધ ઇસ્યુ કર્યા હોવાનું બહાર આવતા તપાસ ટીમ તમામ દસ્તાવેજ લઈને રવાના થઈ ગઈ હતી. કચેરીમાં કરાર આધારિત કોમ્પ્યુટર ઓપરેટરોના રાજ વચ્ચે પ્રોપર્ટી કાર્ડ કાઢી આપવાના ભાવ નક્કી થયા છે, ત્યારે એક પ્રોપર્ટી કાર્ડ કઢાવવાના રૂપિયા વીસ હજાર ભાવ બોલાતું હોવાનું પણ બહાર આવ્યું હતું. ત્યારે તપાસ ટીમ દ્વારા અગાઉના વર્ષોમાં કાઢી આપવામાં આવેલા પ્રોપર્ટી કાર્ડની તપાસ હાથ ધરતા તપાસ ટીમ ચોંકી ઉઠી હતી, જેમાં નિયમ વિરુદ્ધ પ્રોપર્ટી કાર્ડ નીકળ્યા હોવાની જાણમાં આવતા તમામ તપાસ ટીમ તમામ ડોક્યુમેન્ટ લઈ ગયા હતા, જેમાં રેવન્યુ રેકોર્ડ નોંધ નામંજૂર થઈ હોય તેવા બિનખેતી થયેલ ન હોવા છતાં તેમજ બીજા અધિકારીઓના લોગિનથી કાર્ડ ઇસ્યુ કરવામાં આવ્યા હોવાનું તપાસમાં જાણવા મળ્યું હતું. ત્યારે સમગ્ર મામલે ગાંધીનગરની તપાસ ટીમના રિપોર્ટ અને અહેવાલ આવ્યા બાદ જવાબદાર અધિકારીઓ સામે મોટી કાર્યવાહી થશે તેમ હાલ તો જાણવા મળી રહ્યું છે. ત્યારે ગોધરા શહેરના સિનિયર સિટીઝન દ્વારા પ્રોપર્ટી કાર્ડ ઇસ્યુ કરવા મામલે કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી. તો કેટલાક સમય અગાઉ પણ ગોધરા સિટી સર્વે કચેરીના જમીન માપણીથી લઈને પ્રોપર્ટી કાર્ડના અણઘડ વહીવટની રજૂઆત કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણને મળતા ધારાસભ્ય રૂબરૂમાં કચેરી ખાતે આવી કર્મચારીઓની બરાબરની ખબર લઈ નાખી હતી અને વોર્ન પર કરવામાં આવ્યા હતા.
પંચમહાલ જિલ્લાની અંદર થોડાક સમય પહેલાં અમને એક શંકાસ્પદ પ્રોપર્ટી કાર્ડ હાથ પર આવ્યું હતું. તો એ વખતે ડિટેલ તપાસ કરતાં એવું લાગ્યું કે એ પ્રોપર્ટી કાર્ડ જે ખોટું બન્યું છે, એટલે આવા બીજા પણ કેસો હોઈ શકે. એ વસ્તુ બાબતે માન્ય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ આપણે તપાસ ચાલુ કરી અને તપાસ કરતાં લાગ્યું કે આમાં હવે આપણને વધારે ઇન્વેસ્ટિગેશનની જરૂર છે. એટલે માન્ય સેટલમેન્ટ કમિશનર સાહેબ અને રેવન્યુ ડિપાર્ટમેન્ટ સાથે સંકલનમાં રહી અને એમની ટીમ અને અહીંયા એસએલઆરની ટીમ, એમણે સાથે મળી અને ઇન્વેસ્ટિગેશન કર્યું અને ઇન્વેસ્ટિગેશન કર્યા પછી કેટલાક પ્રોપર્ટી કાર્ડ શંકાસ્પદ લાગ્યા અને એમાં વધુ તપાસની જરૂર હોવાથી એનઆઈસીની પણ કેટલીક ડિટેલ્સની જરૂર છે, એટલે એ તપાસ જે છે અત્યારે સેટલમેન્ટ કમિશનની ટીમ જે છે એ કરી રહી છે. એ તપાસ બહાર આવશે અને એના પછી જે પણ દોષિત હશે એ એના ઉપર પગલાં લેવામાં આવશે. પણ પ્રાઇમરી તપાસની અંદર અમને એક મેન્ટેનન્સ સર્વેયર જે છે એમણે ખોટું કર્યું હોય એવું લાગ્યું, એટલે એમને તત્કાલ ઇફેક્ટથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને આગળ જ્યારે ડિટેલ રિપોર્ટ આવશે તો એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
સર, એવા ખોટા કેટલા?